મુંબઈમાં આજે વિલેપાર્લે પૂર્વમાં જૈન સમાજ દ્વારા મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જૈન સમાજના સાધુ સાધ્વીઓ, મહારાજ સાહેબ સહિત mumbai જ નહીં પરંતુ દેશભરના જૈન સમાજના લોકો જોડાયા. નેવું વર્ષ જૂનું જૈન સમાજનું ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવું દેરાસર તોડી પાડવામાં આવતા જ જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. સમગ્ર જૈન સમુદાય ન્યાયની માંગ કરી રહ્યો છે.
રહું છું અને પાર્લા ઈસ્ટમાં કામલીવાડીમાં જે દિગંબર જૈન મંદિર છે એમાં હું ઓલવેઝ દર્શન કરવા જાઉં છું. પર્યુષણમાં તો રોજ જાઉં છું અને વારે વારે બી દર્શન કરવા જાઉં છું. અને આ બહુ ખરાબ રીતે, ખોટી રીતે તોડી નાખ્યું છે. એ લોકોએ જરા બી ટાઈમ નથી આપ્યો કે અમારી વસ્તુ કાઢી શકીએ. અમારા ભગવાન તૂટી ગયા છે, જે અમારા માટે બહુ જ ખરાબ કહેવાય. અને બીજી બી કબાટો, આ તે ગમે વસ્તુ કંઈ નથી અમને કાઢવા દીધું અને બધું જ અમારે સામે દસ પંદર મિનિટમાં બધું જ મોટું મશીન લાવીને તોડી નાખ્યું એ લોકોએ.